આપણને પણ નિરાકારને જોવા માટે, નિરાકારને અનુભવવા માટે જેમ મનની જરૂર પડે છે, તો એમ એક બાજુ કૂવાને આપણે સેવા કરવી હોય, પાણીને સેવા કરવી હોય તો કૂવાના બેડની જરૂર પડે છે, પણ ગુરુને પૂજવા માટે એક ગુરુના દેહની પણ જરૂર તો પડે છે. નિરંકારી એ તો અનુભવની વાત છે, એ કોઈ દેખાવાની વાત નથી. એ તો મનવા મારું તારું મેલ, આ તો કે હરિની માયા છે, તું મારું તારું મેલ અને તું સમજીને કે રે, આ તો સમજીને રહેવાની વાત છે. આ કોઈ ભગવાને કોઈ વાતો કરવાનો વિષય નથી, નિરંકારી કોઈ વાત નથી, આ તો સમજવાની વાત છે. અને સમજ્યા એ મહાસુખ પામ્યા અને ઉગેલા જન્મ ગુમાયા. તો ખરેખર સરસ વાત કરી. પણ એક ગુરુના દેહની વાત કરીએ તો જેમ કુભે બાધા જલ રહે જલબીન કુભ ના હોય, કુભે બાધા જલ રહે જલબીન કુભ ના હોય. પાણી વગર ઘડો બનતો નથી, પાણી વગર ઘડો બનતો નથી. એકબીજાની જરૂર છે. ઘડો કેમ કઈ રીતનો બનાવો? પાણી ના હોય તો એકલી માટી શું કરશું? તો કુભે બાધા જલ રહે જલબીન કુભ ના હોય, જ્ઞાને બાધા મન રહે, મન વિના જ્ઞાન ન હોય. એટલે તન મન ને ધન, તન અને મનથી ઈશ્વર તરફ જવા એક સાધન છે. જો તન નહીં, જો મન નહીં હોય તો ક્યારે પહોંચીશું, કઈ રીતે જઈશું? તો આ દેહની પણ બલિહારી છે. અને ગુરુ તત્વ અને હું તો કહું ગુરુ તત્વ કહું, ગુરુ બ્રહ્મા કહું, ગુરુ વિષ્ણુ કહું, ગુરુ મહેશ કહું, તન કાળનો દેવ કહું, તો એ તો બાપ આપણને જ્યાંથી જે ઘટે પાણી પીધું ને એ જ ઘટ છે. એ જે દેવોનો દેવ કહો, જે કહો તે, પણ એ તો બાપ ઘટને ક્યારેય ભૂલાય નહીં. કેમ કે પાણી પીધા પછી ઘર ન પૂછીએ, પછી સંતની જાતે ન પૂછાય એવું પણ કહ્યું છે. તો ખરેખર આપને અનુભવની વાતો છે, એવું કંઈ તોડીને કંઈ ફેંકી દેવા જેવી વાત નથી. કેમ કે કૂવો હતો ત્યારે પાણી કાઢ્યું છે, કૂવો હતો ને પાણી કાઢ્યું છે, પાણીથી ઘડો બન્યો છે તો પાણી પીધું છે. કૂવો ન હોત, ઘડો ન હોત, જો પાણી ન હોત તો ઘડો ન બનો, ઘડો ન બન્યો હોત તો આપણે પીવા જ નહીં, આપણે અંદર પડવાના નહોતા. તો એવા સદગુરુ મહારાજની આરતી અહીંયા આપણે રજૂ કરે છે અશ્વિનરામ મહારાજ. તો બધા ભાવથી એક જયકારો કરો, કેમ કે મને આજ આનંદ, આજ ઉછળંગ, આજ મારા નેનોમાં નેહ, આજ મારા ઘેર સંત પધાર્યા, તો એ સંતન કી મેં કરતા હું પ્રણામ. બોલીએ સદગુરુ મહારાજનો.